સુરતના ગણેશ પંડાલમાં પથ્થરમારો કરવાની ઘટના સામે આવી રહી છે. પોલીસ તાત્કાલિક એક્શનમાં આવી ગઈ છે અને સ્થિતિને કાબૂમાં લીધી છે. ગત રાત્રે ગણેશ પંડાલમાં પથ્થરમારો થતા સ્થિતિ વણસી હતી. ભક્તોની લાગણી દુભાતા સદયપુરા પોલીસ મથકને ઘેરી હોબાળો કરવામાં આવ્યો હતો. વાહનોમાં આગ ચાપી અને તોડફોડની ઘટનાઓ પણ સામે આવી રહી છે. લોકો બેકાબુ બનતા પોલીસને ટીયર ગેસના સેલ પણ છોડવા પડ્યા હતા. પોલીસે કોમ્બિંગ ઓપરેશન શરૂ કરી લોકોના ઘેર ઘેર જઈને તપાસ શરૂ કરી છે. પથ્થરમારો કરનાર અનેક ઉશ્કેરનારી પોલીસ કરી અટકાયત. ગણેશ મંડપના સ્થળે મોટી સંખ્યામાં પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો છે. હાલ ઘટના સ્થળે શાંતિપૂર્ણ માહોલ. હાલ સમગ્ર વિસ્તારમાં ડ્રોન કેમેરાથી નજર રાખવામાં આવી રહી છે. ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીએ કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે. હાલ ઘટના સ્થળે શાંતિપૂર્ણ માહોલ જાળવવામાં આવ્યો છે. હાલ સમગ્ર વિસ્તારમાં ડ્રોન કેમેરાથી નજર રાખવામાં આવી રહી છે. ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીએ કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે. ગણેશ પંડાલમાં પથ્થરમારો કરવાની ઘટના સામે આવી છે. પોલીસ તાત્કાલિક એક્શનમાં આવી સ્થિતિને કાબૂમાં લીધી હતી. ગત રાત્રે ગણેશ પંડાલમાં પથ્થરમારો થતા સ્થિતિ વણસી હતી અને ભક્તોની લાગણી દુભાતા સૈદપુરા પોલીસ મથકને ઘેરી હોબાળો કરવામાં આવ્યો હતો અને વાહનોમાં આગ ચાપી અને તોડફોડની ઘટના સામે આવી હતી.
એવા શ્રી ગણેશજીની મૂર્તિ પર પથ્થર મારો કર્યો અને આ તમામ પથ્થરમારા કરનાર લોકોને સુરત પોલીસ દ્વારા ગણતરીની મિનિટોમાં જ પકડી લેવામાં આવ્યા છે. પાંચ પથ્થરમારા કરનાર લોકો અને વીસ બીજા તિખલકોરોને બી પકડવામાં આવ્યા છે. ઠેસ પહોંચાડનારા એક બી વ્યક્તિને કાલે વહેલી સવારે સૂરજ ઉગે તે પહેલા તમામ લોકોને પકડીને કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સુરત પોલીસને સૂચના આપવામાં આવી છે. ગમે તેટલા મજબૂત તાલા બાંધશો તો બી તાલા તોડી તોડીને એક એકને નિકાલીને પકડશો. તાલા મારવાથી કોઈ બચી નથી જતું. પથ્થર મારવાની હિંમત નહીં કરવી. ગમે ત્યાં છુપાયા હશે એક એકને શોધીને અંદર લઈ જઈશું.
અત્યાર સુધી કુલ જો સત્તાવીસ જેટલા જો આરોપીઓને જો પથ્થરમારામાં હતા એને ડિટેન કરવામાં આવેલા છે કોમ્બિંગ ઓપરેશન દરમિયાન, અને અમુક લોકોને જગ્યા ઉપરથી પકડવામાં આવેલા હતા જ્યારે પથ્થરમારા થતા હતા જો. અને આ સિવાય જો કુલ પોલીસ તરફથી ત્રણ ત્રણ ગુનાઓ જો દાખલ કરવામાં આવી રહેલ છે જો, અને જેમાં એક જો ગણેશ પંડાલ ઉપર જો પથ્થરમારાના, બીજા અહીંયા જો ટોળા પથ્થરમારા કરે અને ત્રીજા એક કતારગામ દરવાજા પાસે જો અમુક ગાડીઓ જો સળગાવવાના સળગાવવામાં આવેલી હતી જો. તો આ ત્રણ જો એફઆઈઆર દાખલ થઈને તમામ જેટલા સીસીટીવી ફૂટેજીસ છે એના આધારે અમે લોકો આરોપીને આઈડેન્ટિફાઈ કરીએ છીએ અને એના પછી ધરપકડના કામગીરી ચાલુ છે. અને અત્યારે વિસ્તારમાં પૂરી શાંતિ છે. આવતીકાલે પણ જો બંદોબસ્ત, ચુસ્ત બંદોબસ્ત અહીંયા રહેવાના છે અને શાંતિ સમિતિના મિટિંગ બી આવતીકાલે અમે લોકો લેવાના છીએ અહીંયા જોઈએ, જેથી એરિયામાં અમુક જો લુખ્ખા તત્વોને લીધે જો સમસ્યાઓ થઈ છે જોઈએ, અને અહીંયા લગભગ જો મોટા પાયે મોટા પાયે જો લોકો છે જો શાંતિ ઈચ્છે છે, ઇવન જ્યાં આપણા ગણેશ પંડાલ હતા ત્યાં પણ જો એ પૂરા મુસ્લિમ વસ્તીને વચ્ચે બી આ પંડાળ છે ત્યાં લોકોને સંપીને રહે છે, પરંતુ અમુક દૂસરે વિસ્તારના લુખાઓ આવીને જોઈએ આ રીતે કાર્યવાહી કરે જોઈએ અને જેને લીધે શાંતિ ડહોળાય જો, આ બિલકુલ અમે લોકો ચલાવીશ નહીં જોઈએ.